ખાખીના યોદ્ધાઓ માટે P S I બે હજાર પચીસના કોલ લેટર નીકળવાના શરૂ થઈ ગયા છે. તેર એપ્રિલે તમારી જે એક્ઝામ છે એના માટે ખાસ પાંત્રીસ સૂચનાઓ લખેલી છે. મોસ્ટ ટાઈમ બી હું તમને અહીંયા જણાવું છું, જે ખાસ યાદ રાખજો. સૌથી પહેલા તમારે આ કોલ લેટર જે છે પ્રિન્ટ કરીને લઈ જવાનો છે અને એની સાથે Aadhaar card, driving licence, PAN card કે પછી ચૂંટણી કાર્ડ, આમાંથી કોઈ પણ આઈડી લઈ જવાનું છે. આધાર કાર્ડ બધાની પાસે હશે, તો એના સિવાયના જે ત્રણ છે એમાંથી પણ એક લઈ જજો, એટલે કુલ બે લઈ જજો, એટલે એકમાં વાંધો આવે તો બીજું કામ લાગી શકે. આમાં ફોટાનું ક્યાંય લખેલું નથી, પણ તમારી સેફ સાઈડ માટે બે પાસપોર્ટ સાઇઝ ફોટા લઈ જશો તો વધારે સારું રહેશે. એના બાદ તમારે કોલ લેટરમાં લખેલું છે કે બારમાની માર્કશીટ પ્રમાણે જો તમારું નામ કોલ લેટરમાં નહીં હોય તો તમારે બારમાના માર્કશીટની ઝેરોક્સ સાથે લઈ જવાની છે. એટલે બની શકે કે તમારું નામ જે છે કોલ લેટરમાં પહેલા હોય અને તમારા બારમાની માર્કશીટમાં અટક પહેલા હોય. જો આવો કોઈ ફેર હોય, કુમારનો, ભાઈનો, કોઈ પણ, તો તમારે ખાલી ઝેરોક્સ ખાસ બારમાના માર્કશીટની સાથે લઈ જવાની છે. એના બાદ તમારા જે પહેલું પેપર છે એ સવારે સાડા નવ વાગે છે, પણ બાયોમેટ્રિક કરાવવાનું છે ત્યાં, એટલે આંગળીઓની છાપ ને એવું બધું લેશે અને ફોટોગ્રાફ વેરિફિકેશન પણ થશે. તો એના માટે બે કલાક પહેલા જ, એટલે કે સવારે સાડા સાત વાગે એન્ટ્રી ચાલુ થઈ જશે અને સાડા આઠ વાગે તમને મોડામાં મોડા ત્યાં પહોંચી જવાનું છે. એના બાદ એન્ટ્રી નહીં મળે એવું લખેલું છે, એટલે એના એના મુજબ તમારું જે છે એ શેડ્યુલ કરજો ત્યાં પહોંચવા માટેનું, બસ, ટ્રેન જે પણ બુકિંગ કરવાનું હોય. જે બીજું પેપર ત્રણ વાગે છે એના માટેનું બાયોમેટ્રિક વેરિફિકેશન દોઢ વાગે ચાલુ થઈ જશે. મોડામાં મોડું તમારે પિસ્તાલીસ મિનિટ પહેલા, એટલે સવા બે વાગ્યા સુધીમાં સેન્ટર ઉપર પહોંચી જવાનું છે. આ બંને પેપર માટે બાયોમેટ્રિક વેરિફિકેશન બહુ જ અગત્યનું છે, એટલે જો રહી જાય છે તમારી ભૂલના લીધે કે ત્યાંના કોઈ ઓફિસરની ભૂલના લીધે, તો પરીક્ષા પૂરું થયા પછી પણ કરાવી લેજો. એના વગર સેન્ટર મૂકતા નહીં, નહીતર તમે ગેરલાયક ઠરશો આ પરીક્ષા માટે. અને આ બાયોમેટ્રિક વેરિફિકેશન માટે તમારા આંગળીઓની ઉપર મહેંદી, કંકુ કે ચંદન ન લગાવેલું હોવું જોઈએ, કારણ કે એના લીધે તમારા આંગળીઓની છાપ નહીં આવે, એ પણ ખાસ ધ્યાન રાખજો. એના બાદ જે તમારા હાથની અંદર કોઈ પણ પ્રકારના ગેજેટ્સ ન હોવા જોઈએ, સ્માર્ટ વોચ કે એનાલોગ ડિજિટલી દેખાય એવી ન હોવી જોઈએ, સાદી કાંડા ઘડિયાળ યુઝ કરી શકો છો. અને બીજું મહત્વનું કે જે પહેલીવાર પરીક્ષા આપતા હશે એના માટે કે બોલ પોઈન્ટ પેન જ વાપરવાની છે અને આખા પેપરમાં જો બ્લુ બોલ પોઈન્ટ પેન વાપરી છે તો પછી એનો જ ઉપયોગ કરજો. અને પરીક્ષા સ્થળની વિગતો એડવાન્સમાં જોઈ લેજો, જેથી ત્યાં પહોંચવામાં ભૂલ ન થાય. અને મહત્વનું કે તમારી આ પરીક્ષા માટે મેં માત્ર નવ્વાણું રૂપિયાની ઈ બુક લોન્ચ કરી છે, જે તમે ઝેરોક્સ પણ કઢાવી શકો છો, જેમાં સમગ્ર છેલ્લા છ મહિનાનું કરંટ અફેર્સ આવી જાય છે. તો તમારે એ જોતી હોય તો આપણી એપ્લિકેશન ઉપરથી લઈ શકો છો. જય હિન્દ, જય ભારત.